બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સાર્વત્રિક મેઘ મહેર જામી છે. જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. પાલનપુરમાં સતત ત્રીજે દિવસે અડધા કલાકમાં જ પોણો ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદ થતાં પાલનપુર અંબાજી હાઈવે પાણી પાણી થયું છે. ત્યારે પાલનપુર અંબાજી હાઈવે પર ધનિયાણા ચોકડી નજીક ઢીંચણ સમા પાણી ભરાયા. પાણી ભરાતા પાલનપુરથી અંબાજી જતા વાહન ચાલકો મુશ્કેલી ભોગવવા માટે હાલ મજબૂર બન્યા છે.
મુશ્કેલ તો સાહેબ, અહીંયા રિક્ષા લઈને નીકળવી એટલે બહુ તકલીફ પડી જાય, કેમ કે અહીંયાથી પાણી એટલું ભરેલું, રિક્ષા બંધ થઈ જાય, દોરીને લઈ જવી પડે. પછી દર ચોમાસે આવી તકલીફ જ રહે સર, પાણીમાં રસ્તા ઉપર.
એમ જો અહીંયા તો બધા બાઇકો પણ નીકળતા નહીં, ગાડીઓ, મોટી ગાડીઓ આજે ઘણી સ્વિફ્ટ જેવી ગાડીઓ પણ નીકળતી નહીં. આ જો કેટલી બધી ગાડીઓ પડી, બધી અંદર પાણી પેલી થઈ જાય, બંધ પડી જાય, એટલું બધું પાણી ભરેલું છે. અને આનો કોઈ રસ્તો કાઢો કે જેથી કરીને આ બિચારા સાધનોવાળા કેટલા અટવાય છે.
છેલ્લા અડધો કલાકથી જે પ્રકારે વરસાદ થઈ રહ્યો છે ને વરસાદને કારણે પાલનપુરના અનેક વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે. અત્યારે હું પાલનપુરથી અંબાજીને જોડતા હાઈવે પર ઊભો છું ને હાઈવેના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે છેલ્લા અડધો કલાકથી પાલનપુરમાં મેઘરાજે ધમાકેદાર બેટિંગ કરી છે ને તેને જ કારણે પાલનપુરથી અંબાજીને જોડતો જે હાઈવે વિસ્તાર છે તે હાઈવે વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. જે પ્રકારે હાઈવે પર પાણી ભરાયા છે ને તેને જ કારણે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. પાલનપુરથી અંબાજીને અંબાજીથી પાલનપુર જઈ રહેલા તમામ જે વાહન ચાલકો છે તે હાઈવે પરથી પસાર થતી સમયે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. જે પ્રકારે હાઈવે પર પાણી ભરાયા છે ને તેને જ કારણે વાહનોની લાંબી કતારો લાગી છે. અનેક વાહનો છે ત્યાં પાણીમાં બંધ થઈ રહ્યા છે. વાહન ચાલકોની એક જ માંગ છે કે વહેલી તકે તંત્ર જાગે અને હાઈવે પર ભરાતા આ પાણીનો નિકાલ કરે તેવી વાહન ચાલકો માંગ કરતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.